ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો ફરી વાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને હું ને ભાઈ એ ભાઈ જઈ રહ્યા છે અમદાવાદ રેકોર્ડિંગમાં. જોઈએ હવે કેવું રેકોર્ડિંગ થાય છે, કોને જવાનું છે, કઈ રીતે જવાનું. હાલો મળીએ. હવે રેકોર્ડિંગમાં તો જઈએ લગભગ સવારે આઠ વાગ્યે જાય છે. પછી મસ્ત તૈયાર થઈ ગઈ. પછી પછી પાછું કેટલા વાગે થઈ જાય?
ફોન આવ્યો તો પાછા હોઈ ગયા.
પછી હું નાઈન ડાયરેક્ટ ભાઈને જગાડવા ગઈ, તો એ કે ફોન નથી આવ્યો. તો પછી પાછી હુઈ ગઈ, આ હુઈ ગયો અને હવે ડાયરેક્ટ જાગીને ભાગી ગયા. આમ ફ્રેશ ફ્રેશ થઈ ગયા હતા, પછી પાછા હુઈ ગયા હતા એમ ને. હા, બહુ વાટ દોરાવી. પછી વાડીએથી અત્યારે આવી વીતી ગયા એક કાકા એ લોકો ગાડી લઈને આવે, જોઈ કેમ જાય છે. તમે જોઈ શકો છો આ હવાર હવારમાં રોડ એકદમ ખાલી છે. મારા ગામના ડુંગરા દેખાય છે. અને હું ને ભાઈ બે ઊભા છીએ. બહુ ઊંચો છે, એને વિડીયો ઉતારવો જરીક અઘરો પડે, હું મારો જ ઉતારું. તો હાલ આ કઈ ચેનલ છે?
સ્ટુડિયો કૃષ્ણા બગદાણા.
સ્ટુડિયો કૃષ્ણા બગદાણા એવી કંઈક ચેનલ છે. એમાં મારું ગીત આવવાનું છે. ગીત છે મેલડીમાંનું. અને એ લોકો આવે છે ગાડી લઈને, એમ ઊભા છે વાટે. એ આવે ત્યાં સુધી કંઈક પરાક્રમ કરીએ. હવે જય માતાજી. અત્યારના નીકળી ગયા હતા અને અત્યારે કેટલા વાગ્યા છે જોતો? સાડા આઠ થયા, આઠ ને બાવીસ થઈ છે. અને આ બધી અમારી સાથે બધા પ્રોડ્યુસર ને એક્ટર ને કેમેરામેન ને બધા છે. નો દેખાય તમે એડજસ્ટ કરી લેજો, હું નહીં કરું. ને નાસ્તો કરીએ, કોઈ પવ બટેટા ખાય ને કોઈ ચા પીવે ને. હોટલ છે ટેન્કર ના આવે એન્કર છે. હાલો નાસ્તો કરી લીધો ને હવે અમે બધા નીકળીએ છીએ. અને આ છે હોટલ. હા, મારી ગાડી કોકની હો, મારી નહીં.
તો અમે પહોંચી ગયા છે ભોળાદ. તમે જોઈ શકો છો દાદાનું સાનિધ્ય સરસ મજાનું છે. રસ્તામાં વિચાર આવ્યો તો ભોળાદ પહોંચી ગયા અને દાદાના દર્શન કર્યા. જોઈ શકો છો સુરાપુરા જય વીર રાજાજી તેજાજી.
તો અમે આવી ગયા ભોળાદ, દર્શન કરી લીધા અને હવે ફરી પાછા નીકળશું જવા માટે અમદાવાદ.
સરસ મજાનું મંદિર છે, આમ જોઈને દિલ ખુશ થઈ જાય એવું મંદિર છે.
તો અમે પહોંચી ગયા છીએ અને હું બેઠી છું ગાડીમાં ને એ બધા બેઠા છે બહાર, વેઇટ કરે છે. હવે પરેશભાઈ આવે કે પછી અજયભાઈ આવે એ તો ખબર નહીં, જોઈએ કોણ આવે છે. વાઘેશ્વરી સ્ટુડિયોમાં નીચે બેઠા છે અને એ બધા લોકો બહાર બેઠા છે. તમે જોઈ શકો છો.
કંટાળી ગયા ને બધા થાકી ગયા બેઠા. તો ફાઇનલી મિત્રો, અમે વાઘેશ્વરી સ્ટુડિયો અમદાવાદમાં પહોંચી ગયા છીએ અને હવે જોઈએ અંદર સ્ટુડિયો કેવો છે અને કઈ રીતે મારું સોંગ રેકોર્ડ થાય છે. આવતા સરસ મજાનો સ્ટુડિયો છે, સારા સારા કલાકારોએ કામ કરેલું છે અને આજે સારા સારા કલાકારોએ ગીત ગાયેલા છે અને આજે હું પણ જઈ રહી છું સ્ટુડિયોની મુલાકાતે અને એક સોંગ રેકોર્ડિંગ કરવા માટે.
હે હું કામ નહીં, ગીત ગાયેલા છે. હા ભાઈ બેઠા છે, ગીત ગાવા આવ્યા છે.
આરે એક ગાવા વાળા ભાઈ, બરોબર છે, બધું થઈને આપણે દોઢ લાખ રૂપિયા લેતા હોય છે. હમ અને સાઉન્ડ આવશે સોળ મીડ ને સોળ બે છે, વધારે બિલ આવું પણ.
હમ.
સરસ રીતે પાયલોટિંગ અંદર કરી નાખ્યું છે અને હવે હું જાઉં છું અંદર સિંગિંગ માટે, ગાવા માટે. તમારે ગાવું હોય તો મારી હારે આવી શકો છો.
કઈ ગાઈ દો ને કઈ બી ગાવ ને, કોઈ બી કઈ દુહો છંદ જે કંઈક સારું લાગતું હોય એવું.
मेरे दिन खुशी से झूमे गाए रातें, ये दिन खुशी से झूमे गाए रातें, तुझे जीत जीत हारूं यूं ही प्राण प्राण वारूं, ये दिन खुशी से झूमे गाए रातें, ये दिन खुशी से झूमे गाए रातें।
તો આજે અમે આવી ગયા હતા વાઘેશ્વરી સ્ટુડિયો અમદાવાદમાં. તો એમાં મ્યુઝિક સરસ મજાનું પરેશભાઈ પણ આપે છે, અજયભાઈ પણ આપે છે. બહુ સારું એવું કામ છે, મળીને આનંદ થયો અને સ્ટુડિયો પણ એકદમ સરસ છે. મેં મુલાકાત કરી છે, તમે પણ ક્યારેક કરજો. બધા માટે બહુ સરસ રીતે કામ કરતો આ અમદાવાદમાં મને બહુ ગમતો એવો સ્ટુડિયો છે અજય વાઘ અજય વાઘેશ્વરી, ખાલી વાઘેશ્વરી, અજય વાઘેશ્વરી સ્ટુડિયો અમદાવાદ.
જય વાઘેશ.
તમે પણ મુલાકાત ચોક્કસથી લેજો.
સાથે જ છે.
ધોયેલા મૂળા જેવા બધાના મોઢા છે.
લ્યો આપ હું વિડીયો કોલ કરું, લે
તો બધા ઘરે જાય.
વન્સ મોર.
કાંઈ નથી. ધોયેલા મૂળા જેવા બધા મોઢા છે અને જમવાનું બાકી છે.
ચાલો મિત્રો, અમે કલાકથી બેઠા છીએ અને ભાઈ આવ્યા હતા મળવા.
હા.
આવી જાવ જમવા. તો અમે આવી ગયા છે જય નંગાલાખાના ઠાકરના મંદિરે. જો આ ભાઈ હાલીને જાય છે. આવું કંઈક મંદિર છે. મંદિર જોઈએ રે, મંદિર જોઈએ રે છે. જો મારો કાનુડો બેઠો છે અંદર. આગું જાય તું. સુગંધ મસ્ત મસ્ત આવે છે. છે મારો કાનુડો.
ઠંડી આવતી છે, જોઈ લેજો.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે અમદાવાદ રેકોર્ડિંગ હતું એ પૂરું કર્યું અને ત્યાંથી ડાયરેક્ટ આવી ગયા છે અહીંયા અમે સુરાપુરા ગુજરાતી રેસ્ટોરન્ટ ચિત્રાની અંદર, જે હોયદળની વાડીની બાજુમાં સતનામ ચોકમાં છે. હવે જોઈએ છીએ કે સુરાપુરા ગુજરાતી રેસ્ટોરન્ટ કેવો છે ને જમવાનો ટેસ્ટ કેવો છે. હાલો, મને લે હજુ.
હા એ
હાલો, આવું હોય તો
હા.
આવી ગયો. બાકી બધા વિડીયો પેલા લઈ. અહીં તમને એકથી એક ચડિયાતી વેરાયટી જોવા મળશે. જો કે શ્રીખંડ છે, પછી મરચાં ત્રણ વેરાયટી સલાડમાં છે, ચાર ડુંગળી, મમરી, પછી નવી નવી સબ્જી છે, પંજાબી સબ્જી છે, ગુજરાતી બધી સબ્જી છે, દાળ છે, જોઈ શકો છો તમે. પછી રોટલી છે, રોટલા છે, ચોખા છે, મંચુરિયન છે, પછી ચટણી છે અને આને શું કહેવાય ઉત્તાપાવ, એની પણ ચટણી છે. અને છોકરીઓની ફેવરેટ પાણીપુરી, એનો ટેસ્ટ બહુ સુપર્બ હતો. છાશ છે મસાલેદાર, પછી રોટલા છે અને હજી કંઈક બનાવે છે જો આ પાટીમાં.
ગરમા ગરમ શું બનાવે છે? નાન રોટલી. તમે જોઈ શકો કોઈ મસ્ત છે ટૂંકમાં. આમ ત્યાં બેઠા હોય ને તો એવું લાગે કે આપણે વાડીમાં જમવા બેઠા છીએ. આ પાટીમાં બનાવે છે. અને હવે થાળીમાં પણ આવી ગયું છે અને અમે બધા હરે હરની હાકલ કરીએ છીએ. તમારે કરવી હોય તો આવી જાઓ. આ છે અમારા રવિભાઈ ઉસ્તાદ, દેવરાજભાઈ, માધવભાઈ, સહદેવભાઈ, મારા ભાઈ વિશાલભાઈ, ઓલી બાજુ મારા પટેલ વિપુલ, આ બાજુ છે નામ નથી આવડતું. બધા મસ્ત મસ્ત જમવાની મજા માણી રહ્યા છે. અમારા રવિભાઈને કંઈ કેવું જ ન પડે. આ બે તો જોઈ લ્યા, કંઈક વાતું કરે છે છેલ્લે બેઠા બેઠા જોવે છે કેવા વિડીયોમાં આવી એમ. સહદેવભાઈ પણ જોવે છે. જો આ ટેબલે ઠેઠ છે ટેલા છેલ્લા ટેબલ સુધી વાતું કરે મારા બેટા. અને આનો નજારો જોવો તમે એકવાર, આમ અરમાન ખુશ થઈ જાય ને તો જ બકે. જો એકદમ દેશી લુક છે અને આમ આવ્યા હોય ને એટલે આમ ઘર જેવું લાગે. આમ નેચર પણ એવો છે બધાયનો, જેની સર્વિસ પણ સારી રીતે મળી હતી અમને. અને જમવાની એક કમ કામ ખૂબ જ મજા આવી છે. બધા ચિત્રાના વાસીઓ, આજુબાજુના ઇલાકાના વિસ્તારના માણસો બધા આવીને મજા માણી રહ્યા છે.
તો સરસ રીતે અમે જમી લીધું છે અને હવે થોડુંક ફર્નિચર બાકી છે અને ત્યારબાદ અમારો પ્રોગ્રામ શરૂ થવાનો છે. પ્રોગ્રામનું આયોજન સુપર્બ છે અને જોરદાર સારી રીતે પ્રોગ્રામ પૂરો કરશું અમે. એ પ્રોગ્રામ જોવા માટે પણ Mita Chauhan ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર, કમેન્ટ કરજો. અને હા, અને આ પૂરો વ્લોગમાં તમે જોયું હશે કે આજના દિવસમાં મેં શું કર્યું છે. તો અમને આ સુરાપુરા ગુજરાતી રેસ્ટોરન્ટનો ટેસ્ટ એકદમ મસ્ત, first class, tasty, yummy yummy લાગ્યો છે. તો તમે પણ ચોક્કસથી સુરાપુરા ગુજરાતી રેસ્ટોરન્ટની અંદર ચોક્કસથી મુલાકાત લેજો. બહુ સરસ રેસ્ટોરન્ટ છે, બધા માણસો પણ એકદમ છે અને એકદમ દેશી લુકમાં બનાવેલું છે. મને તો ખૂબ મજા આવી, તો તમને પણ મજા આવે માટે ચોક્કસથી તમે મુલાકાત લેજો. અને અહીંયા મારા વ્લોગને એન્ડ આપું છું. અને જો તમારે પ્રોગ્રામ જોવો હોય તો નવો વિડીયો અપલોડ થશે, એમાં તમે બન્યા રહેજો. અને અહીંયા મારા બ્લોગને ફરીવાર કહું છું, એન્ડ આપું છું. અને જો કદાચ તમે Mita Chauhan ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર નવા હો તો આ ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને જેવો સપોર્ટ આપો છો એવો આપતા જ રહેશો. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.